બધાય. અને પછી આપણે ક્યાં જાહો?
પીઝા ખાવા.
પીઝા ખાવા. ક્યાં પીઝા છે? કઈ બાજુ છે? મેં જોયું નથી.
અમે નહોતા ગયા ફ્લેટ પાસે?
હમ. હમ.
ત્યાંથી ન્યા આવે.
ન્યા આવે. પછી તું ફોર વ્હીલ અકાઈ લઈ ને, મને ફોર વ્હીલ આવડતી નથી. તો કોણ હકાવશે?
હું નથી હકાવવાનો.
તો કોણ હકાય છે? મને તારી ફોર વ્હીલમાં બેહાડી ને તો મને ખબર પડે ને પીઝા ખાવા લઈ જશો એમ. હે? અને આપણે જાવું શું કાલ? જવું છે?
ભાવે.
તીખું ભાવે? તો એ કેવું તને ન ભાવે?
આવું હોય ને કાળું કાળું.
હા.
આવું ન હોય.
તે કેવું હોય?
આવું ન હોય.
તો?
ઠીક હોય ને અને એની ઉપર ઠીક પર સલાડ આવી દેવાના.
હા. હા, એવું હોય. તને બહુ ભાવે તીખું? તને તાર પપ્પાને ગોળ બહુ ભાવે કે નહીં? હે, બહુ ભાવે તીખું? બહુ ભાવે?
હું એક દિવસ વોટર પાર્કમાં ગયો તો.
હે, તો તે કિંજુ ફેન ન કીધું હું જાઉં છું, તમે હાલો એમ ન કીધું? હું તો
હાથે એ તે ગયો તો.
એવું હતું. પછી કોણ કોણ ખબર છે? માથું દૂરું બધાય આવે. ઓળખ છો? હા હા. માથું દૂરું બધા. આમ છે ને મારે થેલો લઈને હમણાં ગ્રીવું રૂમમાં મૂકી આવશે. પછી તાર પપ્પા વીડિયો જોવે ને, લે તું રાજકોટ આવી છો તાબે. હા, આપણે પીઝો ખાવા જવું છે. બોલ કેમ થાય?
જાવું હે.
જવું છે કેમ? ભૂરી અને હું બે જવાના છે પીઝો ખાવા. જો આ ગ્રીવું એમ કે છે કે ભૂલાની એક ગાદી અને એક ગાદીમાં ગ્રીવું. તો બસ કિંજુભાઈને, કિંજુભાઈ શેમાં આવશે? ભૂરા શેમાં આવશે? હે, અમાર ભેગા? તો તું તાર ભેગી લઈ જઈશ મને? તો ગાડી કોણ હકાવશે? કે મને તો આવડતી નથી. હે ગ્રીવું? પપ્પા. આ જો અમારા છે ને, આ અમારા ગ્રીવું અને અમારા ભૂરો, આ બે મને છે ને પીઝા ખાવા લઈ જાય ફોર વ્હીલમાં. ફોર વ્હીલ કોણ હકાવે ની ખબર નથી. કા?
ગાંડી છોકરી.
હાલો, અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમી લઈએ.
મંચુરિયન આવી કલરની.
એવી કલરની. એ કેવો કલર કહેવાય?
પીળો રંગ.
અને અહીંયા જો અમારા ભૂરી અને હીરુ બે. કેવું છે હીરુ? મસ્ત. ખબર પડે મસ્તમાં. અહીંયા જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. મંચુરિયન ખાવું હોય આવી જાઓ. હમણાં તો આને કાંટા સ્પૂન જોતી.
બે મારે.
આ તને ભાવશે?
કાંટા સ્પૂન જોઈશે, હું ફોક જોઈશે તારે?
મારે જોતી, મારે એવો મંચુરિયન ન હોય.
હવે તો હવે આ સ્પૂન.
હાલો અંકિતભાઈ, આવી જાજે હો તું સ્પેશિયલ. અમે રાજકોટ મંચુરિયન ખાવા આવ્યા છે. અને આ જો વૈશાલી.
હે એ છોકરો, અત્યારે હું લખશો?
સ્કૂલે સવારે જે પીરિયડ હોય ને.
ગ્રીવાન અત્યારે હોમવર્ક કરે છે, એટલો ડાયો છે. જો અત્યારે એ 1 2 3 4 ને 5 લાઈને પહોંચી ગયો છે.
ઊભી લીટી કરી નાખું ને તે.
હા.
હવે આડી લીટી કરી નાખું ને આમ આમ.
હા.
એટલે થઈ જાય ફટાફટ.
હે, પણ એમ ન કરે, આખો એચ પૂરો કરવો પડે બેટા. આવું ન કરે, અડધું અડધું લેસન.
બે દિવસ આવશે.
ના, આમ જ કરાય.
આમ ન કરે દીકો, આખો એચ લખાય, અડધો એચ લખાય પેલા. એ હાલે, એ હાલે, હાલો લખો મને ફટાફટ જો.
પેલા ઊભી લાઈન કરી આપું, પછી ઓલી થઈ જાય ને આમ આડી ને આડી.
જો.
હા.
જો અત્યારે છે ને સવારના 8:15 થઈ ગયા છે. ગ્રીવ રેડી થઈને કમ્પ્લીટ થઈ ગયો છે સ્કૂલે જવા. કા બધાને હાય કરી દે, હાય કરી દે, હાય કરી દે. ખાસ તો તાર પપ્પાને. જો ગ્રીવાન કેવો ડાયો થઈ ગયો, ફટાફટ નાસ્તો કરી લીધો, તૈયાર થઈ ગયો ને હવે બેગ લઈને સ્કૂલે જવાનું છે. હા હા, અને પછી હેંકી રાખવાનું છે. હવે પોચું પોચું.
પોચું પોચું. પૈસા એમાં.
હાલો, અમારે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, અમે જઈએ. કા થઈ ગયો છે ને? હે, અમારે ગ્રીવ બે છે ને ચોકલેટ ખાઈને શોપિંગ કરવા ગયા હતા. આમ જાવું છે ને હજી? જો જો, હા, ખાવીશ તમારે ચોકલેટ તો આવો કે ખાવીશ? આપી છે આપણે બધાને, આપીશ ચોકલેટ. હે,
પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ. જો કોઈને આપવાની નહીં, અમારું જ કરવાનું. કાકરું અમારું જ કરવાનું, કોઈને આપવા બાપવાનું નહીં. લાવો હાલો, ખોલી નાખો.
આ.
હા.
ખોલું આમાં?
હા, ખોલી નાખો. કેટલી મજા આવે ચોકલેટ હોય છોકરાને કાંઈ ન જોઈએ. હા, ન જોઈ. જો જો પેલા. હા, પપ્પાને કે તમારે ખાવીશ તો મોકલાવું સુરત. કે તો આમાં પપ્પા જોવે શું?
ક્યાં?
જોવે છે આમાં.
કેમેરો ક્યાં હે પણ?
હે, કેમેરો અહીંયા, કેમેરો એ ગઈ. લઈ લે, લઈ લે, લઈ લે. એ ગઈ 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 ગઈ. કેમેરો અહીંયા છે, જો ત્યાંથી પપ્પા જોવે છે.
ક્યાં?
એમ કે તમારે ખાવી છે પેલા કેન તો હમણાં દેખાય હમણાં.
આયા.
હા હા, ન્યા.
આને.
હા, જો જો.
ઉલસાય આમ આમ શું હોય?
પપ્પાને કહેતા આવો આવો તમે આવો કહેતા.
આમ આમ શું થાય?
એ કેમેરો છે, એ દેખાય છે એમાં ઈ.
તમારીમાં કેમેરો હોય?
હા, અમારામાં કેમેરો હોય.
મારા ફોનમાં કેમેરો છે.
એવું છે.
આવો કેમેરો આવી લાયક થતું હોય.
હે તો ગ્રીવું ચોકલેટ ખાઈ લે પછી આપણે એને વાતું કરાવશું, બહુ વાતું કરી કાગટો. અમારે એક ભેસાણ કડલાની જોડ છે ને એક અહીંયા કડલાની જોડ છે કા છે ને. આનું નામ શું છે?
બીવન.
પછી ઓલાનું નામ શું છે?
સીવું.
શિવું. હા, શિવું. આમાં મેચિંગ જ હોય લગભગ.
એક ચક્કર મારવી છે.
ચોકર નથી મારવી. ચોકર મારવામાં પછી બેન વારા કરવા પડે ચક્કર મારવાના.
પણ એને બીક લાગે છે.
બીક લાગે છે તો ગ્રીવાન ન હકાય હોય એવું થતું હોય તો. અહીંયા જો આ બે આમ રસોઈ બનાવે છે અને આ બે મારી યાર વાતું કરે છે. આવી મને ઢીંગલા વાતું કરે છે મારે રોજ. જો હાય કરો તો હાય, જો એમ કરે કે ગ્રીવું જો હા એમ હાય કરે. આ બે અત્યારે છે ને એક થયો છે ને બે સ્કૂલેથી આવી ગયા છે. જો જો, અમારે ગ્રીવુને તો પછી બંધ નહીં થાય આમાં આમાં હા જોયું? બે ગયા એક લાઈન બે એટલે બીચોય બે કડલાને જોડ છે, એક ભેસાણ ને કાયા એ અમારે કડલાને જોડ છે. આમાં જોજે, આમાં બાંધવાનું હળી કોણ કરે છે એ કેજે ગ્રીવાન. હે ગ્રીવાન, જો રકાબી.
હું તો એવું
હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો ને, તો હાલો આપણે જમી લઈએ ને હવે, કે નથી જમવું? જમવું છે. શું જમવું છે? શું બનાવ્યું છે મમાએ? ભાત. અમારે ગ્રીવું ગલગોટો, અમારે ગલગોટો. અરે પણ, અરે પણ, અરે બહુ બહુ ન કરાય એ ભાઈ, બહુ ન કરાય.